હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું ડુંગળી અને સેવનું શાક. તો ડુંગળી અને સેવનું શાક બનાવવા માટે પહેલાં ગેસને ચાલુ કરી દઈશું, કઢાઈ લઈશું, કઢાઈમાં તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થાય એટલે એમાં જીરું એડ કરી દઈશું. હવે જીરુંને આપણે સતળાવવા દઈશું. તો જુઓ, જીરું અહીંયા સતળાઈ ગયું છે. તો એમાં આપણે લસણ, લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું. પછી આ પેસ્ટને આપણે તેલમાં ચડવા દઈશું, આ રીતે શેકાવા દઈશું. વઘાર કરતી વખતે ગેસને એકદમ ધીમો જ રાખવાનો છે. હવે એમાં આપણે કાપેલી ડુંગળી એડ કરીશું. ડુંગળી એડ કરીને આને તેલમાં શેકાવા દઈશું. આ રીતે થોડી વાર માટે ડુંગળીને આપણે શેકાવા દેવાની છે. જુઓ, ડુંગળી થોડી શેકાય એટલે એમાં બધા મસાલા એડ કરી દઈશું આપણે. તો એમાં લાલ મરચું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલા પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરીશું. પછી બધા મસાલાને આપણે ડુંગળીમાં મિક્સ કરી નાખીશું. તમને મારો વિડીયો અને રેસિપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઇક પણ જરૂર જરૂરથી કરજો. તો જો આ બધા મસાલાને આપણે થોડી વાર માટે ડુંગળીમાં શેકાવા દેવાના છે. આ રીતે તમે ડુંગળીનું સેવનું શાક બનાવો ને તો શાક એકદમ ટેસ્ટી અને સરસ બને છે. હવે આપણે એમાં મીઠું એડ કરીશું અને આ રીતે મિક્સ કરી નાખીશું. ડુંગળીને આપણે શેકાવા દઈશું. જેટલા મસાલા શેકાશે ને એટલું જ શાક આપણું ટેસ્ટી થશે. હવે આપણે એમાં કાપેલા ટામેટાં એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી નાખીશું. હવે આને સતત હલાવતા રહેવાનું છે, જેથી નીચે આપણું શાક ચોંટી ના જાય અને ડુંગળી સરસ ચડી જાય. હવે આને ચડવા દઈશું આપણે. ગેસ એકદમ ધીમો જ રાખીશું અને આને બરાબર શેકાવા દઈશું ડુંગળીને અને ટામેટાને. હવે આને આપણે થોડી વાર માટે ઢાંકી દઈશું, જેથી ડુંગળીને ટામેટાં સરસ ચડી જાય અને તેલ બધું ઉપર આવી જાય. તો જો ડુંગળીને ટામેટાં અને મસાલા સરસ શેકાઈ ગયા છે. જો તેલ બધું ઉપર આવી ગયું છે. તો હવે આને આપણે મિક્સ કરી નાખીશું. આ રીતે મિક્સ કરી નાખીશું અને આને થવા દઈશું થોડી વાર. ડુંગળી તમારી શેકાશે ને તો જ શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. આમાં તમારે આ રીતે કોરું બનાવવું હોય તો તમે કોરું પણ બનાવી શકો, પણ હું સહેજ પાણી અંદર એડ કરવાની છું. ડુંગળીને ટામેટાં સરસ શેકાઈ જાય ને પછી જ અંદર પાણીને એડ કરવાનું છે. હું અહીંયા એટલા માટે પાણી એડ કરું છું કે અંદર સેવ એડ કરવાની છે ને, તો સેવ બધું પાણી પી જશે અને શાક આપણું કોરું થઈ જશે. તે માટે અહીંયા તમારે એટલું યાદ રાખવાનું કે સેવ અને ડુંગળીનું શાક બનાવો ને ત્યારે થોડું પાણી અંદર એડ કરવાનું જ. તમે એડ નહીં કરો ને શાક એકદમ કોરું થઈ જશે, એમને એમ સેવ અંદર એડ કરશો તો, અને શાક સારું નહીં બને. આ રીતે તમે સહેજ પાણી એડ કરીને આ રસાને થોડો એકદમ ઘટ્ટો થવા દેવાનો, એકદમ જાડો રસો થઈ જાય. જો આવો એકદમ જાડો રસો થવા દેવાનો છે, બહુ રસો બી નથી રાખવાનો. આપણે અંદર સેવો એડ કરીશું ને એટલે શાક એમ એની જાતે જ કોરું થઈ જશે. તે માટે આપણે આ રીતે થોડું પાણી એડ કરીને એનો થોડો જાડો રસો બનાવવાનો છે. હવે આપણું શાક તૈયાર છે, તો આપણે ગેસને બંધ કરી દઈશું ને આ રીતે સેવને એડ કરી દઈશું. તમારે ગેસ બંધ કરીને જ સેવને એડ કરવાની છે. ગેસ ચાલુ હશે ને તો સેવ એકદમ પોચી થઈ જશે ને ખાવાનો ટેસ્ટ સારો નહીં આવે શાકનો. તમે આ રીતે સેવ એડ કરશો ને તો સેવ એમના એમ જ રહેશે અને ખાવામાં બી સરસ લાગશે. એટલે એટલું યાદ રાખવાનું કે ગેસ બંધ કરીને જ સેવને આપણે અંદર એડ કરવાની છે. તો જુઓ, સેવ બધું પાણી પી ગઈ ને રસો સેવ બધો પી જાય છે અને આ રીતે કોરું શાક થઈ જાય છે. એટલે સેવ ડુંગળીનું શાક બનાવતી વખતે એટલું યાદ રાખવાનું કે આપણે થોડું તો પાણી અંદર એડ કરવાનું જ છે, ડુંગળી અને ટામેટાં શેકાઈ ગયા પછી. તો જો અહીંયા સેવ અને ડુંગળી અને ટામેટાનું શાક તૈયાર છે. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે. તો તમને મારો વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું હવે બીજા વિડીયોમાં. તો જો આપણું ટેસ્ટી સેવ ડુંગળીનું શાક તૈયાર છે.